હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં હશો તો બધાને પહેલાં જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આજનો વિડીયો જો આપણે સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે આજે આપણે જવાનું છે ભોળાનાથના મંદિર. સેજુ પાણી ભરે છે, તો સેજુ બધાને લા તો સેજુ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો આપણે જો ભોળાનાથના મંદિરે જવાનું છે, કેમ કે આજ તો જયા પાર્વતી છે એટલે આપણે જવાનું છે ભોળાનાથના દર્શન કરવા. જો લોટી મસ્ત મજાની ભરીવાળી છે.
હમ જળ.
હા હા, અને ડંકીમાંથી જ ભર્યું છે શુદ્ધ પાણી.
હા, તો સેજુએ તો જળની રોટી તૈયાર કરી દીધી છે અને હવે આપણે જવાનું છે શંકર ભગવાનના મંદિરે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
તો આપણે જો વૈયા છીએ ને આપણે જવાનું છે ભોળાનાથના મંદિરે દર્શન કરવા અને આને જવાનું છે પૂંજવા, કેમ કે વિશ્વ અને એકતા રહ્યા છે જયા પાર્વતી કા, તો આપણે પણ એને હારવાર જવાનું છે પૂંજવા. તો જાજુ આપણને બોલાવા આવી ગયા હતા એટલે આપણે જઈશું હવે પૂંજવા.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભોળાનાથના મંદિરે. જો અહીંયા છે આપણે ભોળાનાથનું મંદિર, જો તમને બતાવું, જો આવી રીતના મંદિર છે. અને સેજુ જો અહીંયા લોટી ને એવું બધું મૂકી દીધું છે, બીલી પતકના પાન ને.
હા, અને આપણે તો જો ઉતાવળ રાખીને વહેલા આવી ગયા, કેમ કે પછી બધી દીકરીઓ અહીંયા પૂજા કરવા હોય અને અહીંયા માતા મસ્ત પૂજા કરાવે છે. અને આપણે પણ આવતા વર્ષે ઉજવણું કરવાનું બાકી જ છે મારે તો.
હા
અને જો આપણે લોટી લઈ આવ્યા અને બીલીપત્ર જો કે અહીંયા જ હતા એટલે મસ્ત બીલીપત્ર લઈ લીધા. આ આપણે બીલીપત્ર લઈ લીધા અને આ આપણે લોટીમાં ઘરેથી જ પાણી લેતા આવ્યા હતા. તો હવે આપણે ભોળાનાથને ચડાવવાનું છે, તો એ ચડાવી આવશું ક્યાં.
હા, તો હાલો તો આપણે પેલા દર્શન કરી લેવી અને બધાને જય ભોળાનાથ. તો જો ફેમિલી, અમારા ગામમાં આવી રીતના કાંક ભોળાનાથનું મંદિર છે.
તો આપણે બેસી ગયા છીએ ને આપણે જો ભોળાનાથને પાણી ચડાવી દેવી શિવલિંગને. અને હવે આપણે બીલીપત્ર ચડાવી દેવી.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હા, બીજા આગળ કઈ શ્લોક બોલતા આવડે છે?
ના, બીજા તો કઈ નથી આવડતા, આમના બાબા આપણે દર્શન કરી લેવી.
કાંઈક સદબુદ્ધિ માગજે થોડી ગાંડી છોકરી હાજી કરી દે હો.
હા,
હા,
વાત કહેવાની હોય મને તો. હવે આપણે પ્રદક્ષિણા ભોળાનાથના મંદિર પરથી ફરવાની છે.
એ આપણે જળ ચડાવ્યું એ બધું પોઠિયાના મોઢામાંથી નીકળી જાય બહાર. તો જો આપણે અહીંયા શિવલિંગ છે, પણ અહીંયા પણ પાણી આપણે ચડાવવાનું છે, તો અહીંયા ચડાવી દઈએ શિવલિંગને. ચડાવી દીધું આપણે પાણી બે જગ્યાએ. ભોળાનાથની અંદર શિવલિંગ મોટી હતી ન્યાય ચડાવ્યું ને આપણે આ નાની શિવલિંગ છે ન્યાય ચડાવી દીધું અને પીપળાને પણ પાઈ દીધું.
હા, પીપળો ભલે ગજરા કાઢી જાય. હે, અને અહીંયા તમને જો તમને વાય બતાવવું એક, જો આ વાય હતી અહીંયા, અત્યારે તો બંધ થઈ ગઈ છે જો, કારણ કે એમાં નાના નાના હતા ત્યારે અહીંયા આપણે રમવા આવતા.
હા
અને આ જે માથે પોપડો ભીડી વાળ્યો છે અત્યારે અહીંયા, પેલા આ પોપડો કાંઈ માથે હતો નહીં. આ જગ્યાની અંદર આપણે મોટો ઓટો બનાવી નાખ્યો છે, કારણ કે આ જગ્યા વાપરવા મળી જાય. હા, અને આપણે વાય આ ઘણી બુરાઈ ગયેલી હતી, એમ નાના નાના હતા ને ત્યારે વાયની અંદર જતા.
હા, એમ આ ભાઈ છે નીચે હું જોઈ લઉં તો.
તો જોઈએ આ વાય અત્યારે તો બંધ કરી દીધી છે.
બંધ કરી દીધી એમ.
હા
ઘણી મોટી છે, આ ઉપર પોપડો ભીડ લીધો એટલે, નકર તો ઘણી મોટી જ છે. એ તો તમને ખબર હોય, આપણને તો કઈ ખબર ન હોય નહીં.
હા
હાડવાય તે મસ્ત એકદમ લીલા લીલા સમ છે ને જગ્યાએ પણ ભોળાનાથની એકદમ સરસ છે. અને હમણાં બધા દર્શન કરવા આવશે અને પૂજા કરવા આવશે, કેમ કે આજ તો છે જયા પાર્વતી, એટલે આપણે પણ વિડીયો એનો બનાવવાનો જ છે, પૂજા કરાવે એનો.
હા,
અને માતા મસ્ત પૂજા કરાવે છે નહીં. તો હવે છે ને મારે જવાનું છે ઓલા બીલીપત્ર છે ને ત્યાં એની પાસે પ્રદક્ષિણા કરવા, કેમ કે
કેમ ન્યાય આપણે એવું હોય?
હા હા મેં સપ્તાહનો વિડીયો જોયો ને તે એમાં કીધું હતું કે ભોળાનાથના રૂપમાં જ તે બીલીપત્ર છે, એટલે આપણે બીલીપત્રની ફરતે આપણે પ્રદક્ષિણા કરવાની છે.
હે, સેજુ જાય છે. હવે આપણે બિલ્લી વૃક્ષ પાસે આપણે હાલો જઈએ.
તો આપણે જો પ્રદક્ષિણા કરી વાળી છે ને આને ભોળાનાથના દર્શન ન કરવી અને એ જગ્યાએ આપણે ઘરે જો બીલીપત્રનું ઝાડ હોય તો એના દર્શન કરી લેવી, તો ભોળાનાથના સ્વરૂપમાં જ છે બીલીપત્ર. એટલે આપણે એની પ્રદક્ષિણા કરી લીધી ને દર્શન કરી લીધા. અને હવે આપણે આગળ છે ને બધી પૂંજવા આવે એ પણ આપણે વિડીયો બનાવવાનો છે ને, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમે તમને દેખાડશું કેવી અમારા ગામમાં જયા પાર્વતીની પૂજા કરે એ કાં.
સાંડલો કરો. હવે બધું હારું ગોઠવતા થાવ તમારું. ઓમ શ્રી ગણેશાય નમઃ. વિષ્ણુ દેવતાભ્યો નમઃ, પિતૃ દેવતાભ્યો નમઃ, માતૃ દેવતાભ્યો નમઃ, કુળ દેવતાભ્યો નમઃ, ચંદ્ર દેવતાભ્યો નમઃ.
એક મિનિટ, એક મિનિટ.
ઉત્તમ માસે અષાઢ માસે શુક્લ પક્ષે તેરસ ને શુક્રવારે Jaya parvti વ્રતની પૂજા કરી તે શિવને અર્પણ. હાલો, બીજી હોપારીને સાંડલો કરો. હાથમાં પાણી લ્યો. ઓમ શ્રી ગણેશાય નમઃ. વિષ્ણુ દેવતાભ્યો નમઃ, પિતૃ દેવતાભ્યો નમઃ, માતૃ દેવતાભ્યો નમઃ, કુળ દેવતાભ્યો નમઃ, ચંદ્ર દેવતાભ્યો નમઃ, સૂર્ય દેવતાભ્યો નમઃ. ઉત્તમ માસે અષાઢ માસે શુક્લ પક્ષે તેરસ ને શુક્રવારે Jaya parvti વ્રતની પૂજા કરી તે શિવને અર્પણ. મૂકી દો પાણી. હવે ત્રીજી હોપારીને સાંડલો કરો. ત્રીજી હોપારી સાંડલો કરો, પછી હાથમાં પાણી રાખો. ઓમ શ્રી ગણેશાય નમઃ. વિષ્ણુ દેવતાભ્યો નમઃ, પિતૃ દેવતાભ્યો નમઃ, માતૃ દેવતાભ્યો નમઃ, કુળ દેવતાભ્યો નમઃ, સૂર્ય દેવતાભ્યો નમઃ, ચંદ્ર દેવતાભ્યો નમઃ. ઉત્તમ માસે અષાઢ માસે શુક્લ પક્ષે તેરસ ને શુક્રવારે Jaya parvti વ્રતની પૂજા કરી તે શિવને અર્પણ. મૂકી દો પાણી. હવે ચોથે હોપારી ચાંદલો કરો. ઓમ શ્રી ગણેશાય નમઃ. વિષ્ણુ દેવતાભ્યો નમઃ, પિતૃ દેવતાભ્યો નમઃ, માતૃ દેવતાભ્યો નમઃ, કુળ દેવતાભ્યો નમઃ, ચંદ્ર દેવતાભ્યો નમઃ. ઉત્તમ માસે અષાઢ માસે શુક્લ પક્ષે તેરસ ને શુક્રવારે Jaya parvti વ્રતની પૂજા કરી તે શિવને અર્પણ. મૂકી દો પાણી. હવે પાંચમી હોપારી સાંડલો કરો. શ્રી ગણેશાય નમઃ. વિષ્ણુ દેવતાભ્યો નમઃ, પિતૃ દેવતાભ્યો નમઃ, માતૃ દેવતાભ્યો નમઃ, કુળ દેવતાભ્યો નમઃ, સૂર્ય દેવતાભ્યો નમઃ, ચંદ્ર દેવતાભ્યો નમઃ. ઉત્તમ માસે અષાઢ માસે શુક્લ પક્ષે તેરસ ને શુક્રવારે Jaya parvti પૂજા કરી હતી શિવને અર્પણ. મૂકી દો પાણી. બસ, તમે પાણી રાખો. શ્રી ગણેશાય નમઃ. વિષ્ણુ દેવતાભ્યો નમઃ, પિતૃદેવતાભ્યો નમઃ, માતૃદેવતાભ્યો નમઃ, કુળદેવતાભ્યો નમઃ, સૂર્ય દેવતાભ્યો નમઃ, ચંદ્ર દેવતાભ્યો નમઃ. ઉત્તમ માસે અષાઢ માસે શુક્લ પક્ષે તેરસ ને શુક્રવારે જયા પાર્વતીના ઉજવણાની ભોળાનાથની સભા પાર્વતીની પૂજા કરી તે શિવને અર્પણ. મૂકી દો. બસ.
અમારે એકતા બેન જો જો ચડાવે છે. જો વિશ્વા પણ આવી ગઈ છે ભોળાનાથને પાણી ચડાવવા.
આપણે કેળા લેવા હતા, કેળા તો આપણે ભોળાનાથને ધરવા પડશે. આ બધી દીકરીઓ પૂજા કરી વાળી છે એટલે આપણે બધાને ફરાળમાં આપણે કેળા દેવાના છે, કેમ કે જે આપણે યુટ્યુબનો તો પગાર કાંઈ આવતો નથી. આપણે જે પગવી જો આપણે બધાને એક એક કેળા આપી દેવી.
ભાગશાળી ઓલામાં આવી જવાનું તો પ્રસાદીમાં આવી ગયો. ઈ તો જોહે ને એમાં થોડું આવશે પાંચ.
આ માતાને દઈ દેવી આપણે.
જય ભોળાનાથ.
અમથા તો આપણે જય ભોળાનાથ.
આવી જાવ ને દાદો પગાર વધી જાય, પાછા પગ્યા લાગવા આવશો.
હા, તમારા બધાની દયા આવે છે.
આ જે તમારો હોય શક્તિ એવી ભક્તિ.
હા, તો આપણે જો ઘરે આવ્યા છીએ એ તો તમને બધાને ખબર પડી જ જશે માથેનું લોકેશન જોઈને કે હવે આવી ગયા છીએ આપણે ધાબે. અને ધાબે તો જો આપણે ભોળાનાથના દર્શન કર્યા અને બધી દીકરીઓના Jaya parvti હતી એટલે એ બધા પૂંજવા આવતા હતા, એને પણ આપણે વિડીયોમાં લીધા. એ તો તમે બધા વિડીયો જોઈને આવ્યા એટલે ખબર જ છે તમને. સડાય એવા આખો શ્રાવણ મહિનો આપણે જવાનું છે બિલ્લી પત્ર ચડાવવા.
હમ તો ફાઇનલી આપણે ચડી ગયા છીએ પતરાવાળી રૂમની માથે.
હા,
જુઓ આપણે જો અહીંયા સાઈ પડી છે. આ છે અમારે કિયાનભાઈએ ઘા કરી દીધી હતી અને આપણે લેવા વહી આવ્યા છીએ માથે. અને બીજું તો અમારા ગામનો નજારો તમને બતાવું, જુઓ મસ્ત વ્યૂ છે. જુઓ આપણે આ ડુંગર દેખાય છે શેત્રુજી, તાવી નહીં મળે તો જો વરસાદ અડી ગયો.
બે દિવસ માથે પડી રહે ન.
હા, મસ્ત પણ નજારો ઉપરથી જો.
આવું માથે.
ક્યાં આવું પડવા હાટું. હવે અહીંયા બધી ઈટું મૂકી લેશે આપણે જો, પતરા ઉડી ન જાય ને વાવાઝોડું આવ્યું હોય તો. એટલે હાલ હું ટેકડો મારું છું.
હું કેસ કરી લઉં.
હે ભાઈ, તું હેઠી બેસી જાય છે હવે. કાંઈ નહીં, સારું હાલો, આપણે સાવી લઈ લીધી છે ને જવાનું છે હવે હેઠે.
તો જો ચાવી હાથમાં આવી ગઈ છે, ચિરાગ તો લઈ આવ્યા છે જઈને માથે. તો સારું, હવે જઈશું આપણે હેઠે. તો સારું હાલો, ત્યારે આપણો જો આ વિડીયો લાંબો થઈ જશે. હવે આ ટૂંકમાં આપણે વિડીયો પૂરો કરી દેવી. ને બધાએ જો ભોળાનાથના દર્શન કર્યા હોય તો જય ભોળાનાથ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને આપણે તો બધી દીકરીઓને મસ્ત ફરાળ પણ કરાવી દીધો છે ને.
હા
જો કે આપણે તો યુટ્યુબ નો પગાર નથી આવતો, આપણે યુટ્યુબ નો પગાર આવે ને એટલે બધી દીકરીઓ જેટલી પૂજા કરવા આવે ને એટલે બધીને આપણે ક્યારે ફરાળ કરાવવાનું છે.
હા.
આજકાલ આપણે જેટલે હાજરમાં હતી એટલે જ પ્રસાદી તરીકે આપણે ફરાળ કરાવી દીધું છે. તો સારું હાલો, આ સાથે જ આપણો વિડીયો પણ અહીંયા પૂરો કરી દેવી. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું પાછા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.